નમસ્કાર દોસ્તો, વિડીયોમાં હસવું એટલા માટે આવ્યું કે આજે ફરી એક વખત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ માફી માગી. પણ કોની માફી માગી? જનતાની? અને જનતાએ માફ કરી દીધા? વારંવાર માફી માગવી પડે તો એવા કામ શું કામ ને કરો છો ભાઈ? અને આ લોકોને તો આદત છે માફી માંગવાની, કારણ કે આ લોકો વીર સાવરકરના સમર્થકો છે. પેલો વીર સાવરકર હતો એ પણ વારંવાર અંગ્રેજોની માફી માંગતો, અને આ લોકો એમના સમર્થકો, એટલે આ લોકોને એ જ આદત હોય માફી માંગવાની. ભૂલ થાય એટલે માફી માંગી લેવાની. સામેવાળો તમને માફ કરે જ કે નથી કરતો એની તો તપાસ કરો. પણ આજે મારે વાત કરવી છે, દેશના વડાપ્રધાને શું કામને માફી માંગી? અંધભક્તો, તમે જેને સાવજ કયો છો, સિંહ કયો છો, સફેદ ટાઈગર કયો છો, હે, એ માફી કેમ વારંવાર માગે છે? વારંવાર માફી કેમ માગવી પડે છે ને? ટાઈગર હોય એનો તો દબદબો હોવો જોઈએ, હે? હું માફી થોડો માગું. હાવજ હોય એની તો ગર્જના થાય, હું માફી ન માગું ભાઈ, હે? આ તો વારંવાર માફી માગી લે છે. એની પહેલા તો વચમાં જનતાની સામે રોવાનું ચાલુ કર્યું હતું, એ તો ભૂલી ગયા, હવે માફીઓ માગવા માંડ્યા. એટલે મારે અંધભક્તો, ગોબર ભક્તો, તમને કહેવું છે, આ તમારા આકા માફી માગે છે એવી હાલત તો થઈ ગઈ છે. હવે તમને લાગે છે હવે જાજો સમય આ રાજનીતિમાં રહે એવું લાગે છે? અમને તો નથી લાગતું, કારણ કે માફીઓ માગવા માંડ્યા હોય એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે. મેં એ પોસ્ટ મૂકીને સોશિયલ મીડિયામાં તો અમુક લોકોએ તો કોમેન્ટમાં હું લખ્યું ખબર, ખાલી માફી માગે નહીં હાલે, રાજીનામું આપો એટલે દેશની જનતા સુખી થઈ જાય. લે, લોકો રાજીનામા માગવા માંડ્યા આના. વિચાર કરો તમે. પણ મારે અસલ વાત કરવી છે, બરાબર ધ્યાનથી સાંભળજો, ખૂબ મજા આવશે. આ આ આ નરેન્દ્રભાઈ મોદીએ માફી શું કામ માગી? મહારાષ્ટ્રની અંદર છત્રપતિ શિવાજી મહારાજની જે મૂર્તિ બનાવવામાં આવી, એ મૂર્તિનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદીના હાથે થયું હતું. વિચાર કરો તમે, મેં તો અગાઉ પણ કીધું હતું, જેની સામે ગયા એનું તળિયા ઝાટક પૂરું કરી નાખે. <laughs> પણ હવે શિવાજી મહારાજનું ઉદ્ઘાટન કર્યું હતું, છ આઠ મહિનામાં તો એ મૂર્તિ ધડામ કરતી નીચે આવીને ટુકડા ટુકડા થઈ ગઈ. વિચાર કરો. ત્યારે નરેન્દ્રભાઈ મોદી તો એમ કે છે, આ શિવાજી મહારાજ ફક્ત રાજા નહોતા, એ આપણા આરાધ્ય દેવ હતા, હું એની માફી માંગુ છું. લે, ખૂબ સારી વાત છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી આવતી લાગે છે, હે, તો જ માફી માંગી હોય. બાકી દેશનું બંધારણ જે વ્યક્તિએ બનાવ્યું છે જેના થકી પૂરો ભારત દેશ ચાલી રહ્યો છે. અને એ બંધારણની રચના જોઈને બીજા દેશના લોકો પણ એ બંધારણના મુજબ ચાલી રહ્યા છે. એમણે પણ એના દેશની અંદર એવા બંધારણો બનાવવાનું ચાલુ કરી દીધું છે. એ વ્યક્તિ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એમની તો તમે સંસદમાંથી મૂર્તિ બહાર કાઢી નાખી, તો એના વિશે તો ક્યારે તમે માફી માગી નહીં કે ભાઈ હું માફી માગું છું, મારાથી ભૂલ થઈ ગઈ, બાબા સાહેબ આંબેડકર જેમના સંવિધાનના કારણે દેશ ચાલી રહ્યો છે એમની મૂર્તિ અમે બહાર કાઢી નાખી, મને માફ કરજો. હે, એની કેમ ન માફી માગી? કારણ કે એમને ખબર છે કે આ દલિતો જે અત્યારે જે મૂર્તિ બહાર કાઢી છે તો થોડો સમય આ લોકો વિરોધ કરવાના છે, પછી શાંત બેહી જાય. પણ પહેલા તો મરાઠા મરાઠા મારતા હે યા મરતા હે, એક પિક્ચરમાં મેં ડાયલોગ સાંભળ્યો હતો અને એમાંય ચૂંટણી આવતી હશે એવું મને લાગે છે. હે, પણ માફી શું કામ માગી? આ પ્રશ્ન હજી ત્યાં ત્યાં ઊભો છે. કયા કામને લઈને? તો કે શિવાજી મહારાજની મૂર્તિ પડી ગઈ, અટલ બ્રિજ બનાવ્યો હતો એમાં તિરાડો પડી ગઈ, સંસદ ભવન કરોડો રૂપિયાના ખર્ચે બનાવ્યું હતું, પાણી ટપકવા લાગ્યું. એવા તો અસંખ્ય બ્રિજો છે જે ધરાશાય થઈ ગયા. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે. તકલીફ ક્યાં છે ખબર છે? વ્યક્તિ ટોયલેટ બનાવે એવા છે, પણ બનાવવા જાય છે મોટા મોટા બ્રિજ, મોટી મોટી મૂર્તિઓ. આજ સુધી તમે ક્યારે સાંભળ્યું કોઈ ટોયલેટ બનાવ્યા હોય ટોયલેટ ફાટી ગયું? એ નહીં ફાટે, એ ક્યારે નહીં ફાટે. એટલે આની માસ્ટરી એમાં છે. અને બીજી જે વસ્તુ બનાવે ને સાલું એમાં જ તકલીફ આવીને ઊભી રહી જાય છે. એટલે મારે તો એટલું કહેવું કે જો તમારી માસ્ટરી જે કામમાં હોય ને તમે એ કામ કરો. આજ સુધીમાં મેં ક્યારેય નથી સાંભળ્યું કે નરેન્દ્રભાઈ મોદીએ પૂરા ભારત દેશની અંદર જેટલા ટોયલેટ બનાવ્યા હોય ને એમાંનું એક ટોયલેટ પણ ફાટી ગયું હોય. હે, આ મૂર્તિ પડી ગઈ, ટુકડા ટુકડા થઈ ગયા. આ મોટા મોટા બ્રિજો બનાવે છે, સીધા જમીનમાં ઘૂસી જાય છે અથવા તો મોટી મોટી તિરાડો પડી જાય છે. અરે કરોડો રૂપિયાનું સંસદ બનાવ્યું એમાં પાણી ટપકવા લાગ્યું, પણ સાલું એક ટોયલેટ ફાટી ગયું હોય તો મને બતાવો. એટલે આની માસ્ટરી એમાં છે યાર. એટલે ખોટી જગ્યાએ તમે મન ન લગાવો, એ કામ બીજા કોઈ વ્યક્તિને સોંપી દો. તમારું કામ જે છે એ કામ મને ગમ્યું, ઉત્તમ કામ છે, એટલે તમે એમાં મગજ લગાવો અને હજી વધારે બનાવો, કારણ કે લોકોને એની જરૂર તો કાયમ પડવાની છે, બરાબર ને? એટલે વારંવાર માફી માગનાર દેશના વડાપ્રધાન, મને તો શરમ આવે છે કે હું આ આ આ દેશના વડાપ્રધાન જે છે એની નીચે જીવી રહ્યો છું.
આ મારા દેશના વડાપ્રધાન છે કે જેમને વારંવાર જનતાની સામે આવીને રડવું પડે છે, માફીઓ માગવી પડે છે. આજ સુધીમાં આપણા ભારત દેશની અંદર કેટલા વડાપ્રધાન બની ગયા? કયા વડાપ્રધાને આવા નાટક કર્યા હોય? બતાવો મને એક પણ વડાપ્રધાન. એટલે આ જાગૃત બનવાની જરૂર છે મૂળ આપણે. આ લોકોનો વાંક નથી, કારણ કે આ લોકો પાસે હવે કોઈ મુદ્દાઓ રહ્યા નથી, એટલે હેમ ખેમ કરી અને જનતાને જકડી રાખવાની છે. સમજ્યા તમે આખી વાત મારી? જનતાને પકડી રાખવાની છે, જનતાને છટકવા નથી દેવાની. કોઈ મુદ્દા બચ્યા નથી, એટલે સ્ટેજ ઉપર કંઈક એવા નાટક કરે એટલે લોકોને હમદર્દી આવે કે ભાઈ દેશના વડાપ્રધાન માફી માગી, ઓહો બહુ કહેવાય, દેશના વડાપ્રધાન રડી પીડ્યા, આ હા બહુ કહેવાય. હે, એટલે જનતાને પકડી રાખવાની, મેં કીધું ને. પણ હવે જે જાગૃત હશે એ છટકી જાય, અને જે ગુલામી કરવા માટે જે પેદા થયા છે એ તો કાયમ ગુલામી જ કરવાના, એમાં કાંઈ ફરક પડવાનો નથી. વાત મારી સાચી છે ખોટી મને કહેજો. હવે અંધભક્તો તમને તકલીફ પડી હોય તો બરનો લગાવી લેજો, બરાબર? બીજો કોઈ રસ્તો છે નહીં. આકાને કાંઈ સવાલ કરાય નહીં તમારે, હે? કારણ કે ગાજર જ એવું બટકી ગયું છે, નથી અંદર જતું નથી બહાર નીકળતું. એટલે ભક્તિ કર્યા રાખો, બીજો કોઈ રસ્તો છે નહીં તમારી પાસે. અને મારા તમામ દોસ્તોને જો વિડીયો મજા આવી હોય તો પચીસ જણાને શેર કરજો, એટલે એ લોકોને ખબર પડે કે ભાઈ વાતમાં કંઈક દમ છે, હવે આપણે જાગૃત બનવું પડે એમ છે. બાકી હજી એક વખત હું કહી દઉં કે તમારી માસ્ટરી ટોયલેટ બનાવવામાં છે, એટલે ટોયલેટ બનાવો. ખોટા મોટા મોટા બ્રિજો બનાવો, પછી તૂટી જાય, નીચે કોઈ માણસ દબાઈ જાય, મૃત્યુ પામે, એ કરતાં ટોયલેટ બનાવો ને, સરસ મજાનું ખાય ને આરામથી જાય. હે.